મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે બનાવીશું મરચી વાલોળ અને રીંગણનું ભરથું. તેના માટે આપણે મીડિયમ સાઇઝનું એક રીંગણ લઈશું અને એની છાલ ઉતારી અને એને આપણે ગેસ ઉપર શેકી દઈશું. આપણે વાલોળને ધોઈ અને લીધી છે, એટલે વાલોળને પહેલાં આપણે ગેસ ઉપર વાસણમાં પાણી મૂકી અને મીઠું એડ કરી અને વાલોળ ડૂબે એટલું પાણી એડ કરીશું અને એને આપણે બોઇલ કરવા મૂકીશું. મિત્રો, આપણે ગેસ ઉપર પાણી મૂકી દીધું છે. હવે આપણે એની અંદર મીઠું એડ કરી દઈશું અને આપણે જે વાલોળને ધોઈ અને રાખી છે એને આપણે એડ કરી દઈશું એમાં. અને વાલોળને આપણે સિત્તેર ટકા જેટલી આપણે આની અંદર બોઇલ કરી દઈશું. મિત્રો, આપણે રીંગણ ઉપર તેલ લગાવી દીધું છે. આપણી વાલોળ સારી રીતે કૂક થાય પાણીમાં ત્યાં સુધી આપણે રીંગણને શેકી લઈશું. મિત્રો, આપણે વાલોળને ગરમ એકદમ સરસ પાણીમાંથી કાઢી લીધી છે. સારી રીતે આપણી વાલોળ બોઇલ થઈ ગઈ છે સિત્તેર ટકા જેટલી. એમાંથી બધું જ પાણી આપણે કાઢી લીધું છે. હવે આપણે એક કઢાઈમાં તેલ મૂકીશું અને વાલોળને આપણે એમાં ફ્રાય કરીશું. મિત્રો, આપણે એક કઢાઈ લીધી છે અને એની અંદર આપણે એક ચમચી જેટલું તેલ એડ કરી દીધું છે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, એની અંદર આપણે કલોંજી એડ કરીશું એક ચમચી. ત્યારબાદ આપણે એની અંદર લીલા મરચાં આપણે ત્રણથી ચાર લીધા છે, એને આપણે એની અંદર એડ કરીશું.
ત્યારબાદ આપણે પાંચથી છ કળી આપણે લસણ એડ કરીશું. એને આપણે ધીમા તાપે થવા દઈએ. મિત્રો, મરચાં અને લસણનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે આની અંદર વાલોળને બોઇલ કરીને રાખી છે, એને આપણે આની અંદર એડ કરી દઈશું. થોડું ઘણું જો પાણી અંદર થોડું ઘણું જો પાણી અંદર રહી જાય તો વાંધો નહીં. હવે આપણે આને આ રીતે ચલાવી અને બેથી ત્રણ મિનિટ આપણે આને કૂક થવા દઈશું. ગેસને આપણે મીડિયમ જ રાખીશું. મિત્રો, બે મિનિટ જેવું થઈ ગયું છે. આપણે વાલોળને આ રીતે કન્ટિન્યુ હલાવી અને એને સરસ રીતે કૂક થવા દીધી છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને આને આપણે ઠંડી કરવા મૂકીશું. મિત્રો, આપણે જે વાલોળ જે વઘારી હતી, તેલમાં ફ્રાય કરી હતી, એ હવે ઠંડી થઈ ગઈ છે. આને આપણે મિક્સર જારમાં લઈ અને આપણે એને ક્રશ કરી લઈશું. મિત્રો, તમે જોઈ શકો છો આપણે વાલોળને મિક્સરમાં સારી રીતે પીસી લીધી છે અને રીંગણને આપણે જે શેક્યું હતું એની છાલ કાઢી અને એને આપણે એક વાટકીમાં લઈ લીધું છે. અને વઘાર માટે આપણે ટામેટાં, ડુંગળી કટ કરી લીધા છે. હવે આપણે વઘારની શરૂઆત કરીશું. મિત્રો, હવે આપણે વઘારની શરૂઆત કરીએ. આપણે કડાઈમાં તેલ લઈ લીધું છે. આપણું તેલ બરાબર થાય એટલે આપણે આની અંદર આદુ, મરચાં અને લસણ એડ કરીશું. પહેલાં આપણે એમાં આપણે થોડું જીરું એડ કરી દઈશું. જીરું આપણું તેલમાં થોડું તતડે ત્યારબાદ આપણે આદુ, લસણ અને મરચાંને આપણે કટિંગ કરીને રાખ્યા છે ઝીણા ઝીણા. આદુને આપણે છીણીને લીધું છે, મરચાં ઝીણા કટિંગ કરી લીધા છે અને આપણે આની અંદર એડ કરી દઈશું. હવે આપણે ટામેટાં અને ડુંગળીને સમારીને રાખ્યા છે એને એડ કરીશું અને આપણે ચલાવીશું.
આપણે વાલોળને જ્યારે બોઇલ કરી ત્યારે એમાં આપણે મીઠું એડ કર્યું હતું, એટલે આપણે હવે ટામેટાં અને ડુંગળીના ભાગનું મીઠું એડ કરીશું અને એમાં બીજા જે રેગ્યુલર મસાલા છે એ આપણે એડ કરીશું. સૌ પહેલાં તો આપણે મીઠું એડ કરી દઈશું. ત્યારબાદ આપણે હળદર એડ કરીશું. ત્યારબાદ લાલ મરચું મીડિયમ તીખું લઈશું આપણે, એને આપણે આમાં નાની બેથી ત્રણ ચમચી આપણે એડ કરી દઈશું. હવે આપણે આને સારી રીતે ચલાવીશું. તેલમાં આપણે બેથી ત્રણ મિનિટ ચલાવીશું, જેથી ટામેટાં અને ડુંગળી છે એ આપણા સોફ્ટ થઈ જાય. આમાં થોડું પાણી એડ કરીશું. આપણે જે મિક્સર જારમાં વાલોળને આપણે ક્રશ કરી છે એમાં પાણી એડ કરી અને એ જ પાણી આપણે આની અંદર એડ કરીશું. તો એ જ મિક્સર જારમાં મેં થોડું પાણી લઈ લીધું છે અને પાણી હું આની અંદર એડ કરી દઈશ. હવે આને આપણે ઢાંકી અને બેથી ત્રણ મિનિટ માટે મીડિયમ ગેસ ઉપર થવા દઈશું. મિત્રો, આપણે ડુંગળી ટામેટાને ચેક કરી લઈશું. ટામેટાં અને ડુંગળી સરસ એવા અંદર તેલમાં શેકાઈ ગયા છે. હવે આપણે જે વાલોળને રાખી છે ક્રશ કરીને એને આપણે આની અંદર એડ કરી દઈશું. ત્યારબાદ એને થોડી આપણે હલાવી લઈશું. આપણે રીંગણને શેકીને રાખ્યું હતું એને પણ આપણે આની અંદર એડ કરીશું કરી દઈશું. મિત્રો, તમે આમાં ક્વોન્ટિટીમાં વધઘટ તમે કરી શકો છો. રીંગણનું માપ તમારે વધારે લેવું હોય તો તમે રીંગણનું માપ વધારે લઈ શકો છો, એની સામે તમે વાલોળનું ક્વોન્ટિટી ઓછી કરી દેવાની. આપણે અહીંયા વાલોળની ક્વોન્ટિટી વધારે લીધી છે અને રીંગણ આપણે ઓછું લીધું છે. ક્વોન્ટિટીમાં કંઈ ફરક નહીં પડે. તમે કંઈ પણ તમને વધારે ભાવતું હોય એ તમે આમાં વધારે એડ કરી શકો છો. આપણે આ રીતે થોડું ચલાવીશું. હવે આપણે ઉપર કાશ્મીરી લાલ મરચું એડ કરીશું કલર માટે. ત્યારબાદ કિચન કિંગ મસાલો એડ કરી દઈશું અને એક ચમચી આપણે ગરમ મસાલો એડ કરી દઈશું. થોડું આપણે આમાં પાણી એડ કરી અને થોડી વાર માટે આને એકાદ મિનિટ ચલાવીશું. મિત્રો, આપણે થોડું પાણી એડ કરી દઈશું. જે વાસણમાં આપણે વાલોળને લીધી હતી એ વાસણમાં પાણી થોડું એડ કરી લઈ અને આપણે આની અંદર એડ કરીશું. થોડી વાર ચલાવીશું અને ટેસ્ટ મુજબ આપણે આમાં મીઠું એડ કરીશું. મીઠું જો તમને ઓછું લાગે તો તમે આમાં એડ કરી શકો છો. મીઠું થોડું ઓછું છે તો આપણે ટેસ્ટ મુજબ થોડું ઉપરથી એડ કરી દઈશું. હવે આપણે ધાણા પાવડર એડ કરી દઈશું. મિત્રો, આપણું ભરથું છે એ બની અને એકદમ સરસ રેડી થઈ ગયું છે. ઉપરથી આપણે મેગી મસાલો એડ કરી દઈશું. તો આપણે એક ચમચી જેટલો મેગી મસાલો લીધો છે, એને આપણે ઉપર એડ કરી દઈશું અને હવે આપણી ગેસને બંધ કરી દઈશું. મિત્રો, આપણે ગેસ બંધ કર્યા પછી ઉપર આપણે થોડી કોથમીર મૂકી દઈશું અને આને ઢાંકી અને એકાદ મિનિટ પછી આને સર્વિંગ બાઉલમાં લઈને સર્વ કરી દઈશું. મિત્રો, રેડી છે આપણું ગરમા ગરમ રીંગણ અને વાલોળનું ભરથું. મિત્રો, આ રીતે તમે પણ ઘરે જરૂરથી બનાવો. તો મિત્રો, આ સાથે મારો આ વિડીયો અહીંયા પૂરો થાય છે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને તમારી ચેનલ દેશી સ્પૂનને સબસ્ક્રાઈબ જરૂરથી કરો અને કમેન્ટમાં જરૂરથી લખો કે મારી આ રેસીપી તમને કેવી લાગી. ફરી મળીશું એક નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી આવજો મિત્રો. Thank you.